જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છે ને? આપણી ખુશી ફેશન હબમાં ફરીથી આવે ગા, કારણ કે હમણાં બહુ ટાઈમ નથી રહેતો વીડિયો ઉતારવાનો, એટલે થોડુંક મોડું થઈ ગયું. તો આપણી નવી વેરાયટી ઘણી બધી આવે ગઈ સાડીઓમાં, અને કોઈને લગ્ન પ્રસંગમાં દેવા લેવા જોતી હોય તો પણ અહીંયા બહુ ખજાનો છે સાડીઓનો, અને રિઝનેબલ ભાવમાં જ તમને સાડી મળીએ. તો હું તમને એક એક સાડીનો એક એક નમૂનો બતાવવા, પછી એમાં કલર નાખ્યો ને એ તમને મળીએ, એ પ્રમાણે હું સાડી તમને બતાવી દા. જો આ મરૂન કલરની છે, બોર્ડર પટાવાળી છે ને એકદમ સ્મૂથ કાપડમાં છે. તમે ધોકા મારે ને ધોવે હગો ઈ માયલી સાડી છે આપણા પાસે. જો આ છે ગારા બોર્ડરની સાડી. જો જો ગાળા બોર્ડર છે, આ એનો પલ્લુ છે ને આ એનું બ્લાઉઝ છે, અજરક ટાઈપનું આપેલું છે બ્લાઉઝ. તો આ રીતે આપણી બધા એક નમૂના હું તમને બતાવવાના. આમાં કલર જોતો હોય ને તો તમે મને કીજો, એ કલર તમને મળે જાય. ને આમાં ખુશી ફેશન હબના નંબર પણ આપણા પાસે છે, તો નંબરમાં તાત્કાલિક તમે ભાવ તાલ પણ કોન્ટેક કરી લીજો, કારણ કે સાડીયું બહુ ઝાઝિયું છે, તો એક એકનો ભાવ બોલીએ તો મણી એટલો બધો ખ્યાલ ન હોય આ લોકોનો, કોઈનો પણ દુકાનવાળાનો ખ્યાલ મણી ન હોય, એટલે નંબર આપી દઈએ, એટલે તમે નંબરમાં ફોન કરીને પૂછે જોજો. તો આ પણ આપણી જો ગાળા બોર્ડર છે, હું તમને એક એક કરીને બતાવી દા, પણ આખીને જ ખોલવાની, કારણ કે મેં આ આખી તમને એક બતાવી દીધી, એ પેટર્ન છે આ. જો બહુ મસ્ત સાડી છે, તો એના કલર પણ હું તમને બતાવી દા. આ છે લાલ કલર, મરૂન ટાઈપની. આ છે આપણી રામા કલર. જો આપણે નજીકથી જોઈએ ને એટલે એનું પોસ્ટર તમે જોવે લીજો. તો આ રીતે આ છે રામા કલરની છે, આ છે બીટ કલરની, તો આ છે એકદમ મહેંદી કલર જેવી, વરિયાળી કલર જેવી છે. ને હજે હું તમને એવા નમૂના બધા બતાવી દા. આ પણ ગાળા બોર્ડર છે આપણી, આમાં કલર છે, આમાંય પણ આ ગુલાબી રાણી કલરનો કલર છે. આ એકદમ છે મરૂન, એકદમ મરૂન કલર છે, બીટ કલર ટાઈપનો છે. તો આ છે આપણા લેરિયા. આ લેરિયાનો એક કલર તમને બતાવે દા, એટલે તમારે જેવું જોતું હોય હું તમને મળે જાહે. જો આ એક હું ખોલીને બતાવવા તમને લેરિયું. જો આ છે એનો પાલવ ને આ છે એનું બ્લાઉઝ, ને આ લેરિયું છે એની ધરતી છે. તો આ રીતે હું બધાય કલર તમને એક એક કરીને બતાવી દા, એમાં કલર માખ્યો એ તમને મળી. અને આ તમે જોવે લીજો આ લેરિયું.
જો આ રીતે લેરિયું છે. જો આ સાડી હું ખોલીને બતાવવા તમને. ઘણા કસ્ટમરનો ફોન આવે કે તમે ખોલીને સાડીઓ બતાવો. એક સાડી ખોલીએ એટલે તમને અંદાજ આવે જ આવવો જોઈએ કે ના ના આ રીતે આપણી સાડીઓ છે બધી. ને આના પોસ્ટર પણ હું તમને આપા જોવા. જો પોસ્ટર તમે જોવો ને એટલે આ પોસ્ટરમાં જે પીસ હોય ને એ જ પીસ આપણી મળે માગીએ એટલી કલરમાં. જો આ છે રાણી કલર, એકદમ રાણી કલર. જો પોસ્ટરમાં જે પીસ આપેલું છે ને એ જ છે ને અહીંયા આપણે બ્લાઉઝ છે ઝીણું. હવે આ પણ બીજી બાંધણીની સાડી છે. આ છે બાંધણી. જો તમે કહો ને કે આખી બતાવી તો હું તમને આખી બતાવવા. જો આ છે એનો પાલવ ને આ છે એનું દાણાવાળું બાંધણીનું બ્લાઉઝ છે. ને આ છે ગાળા, આ છે બોર્ડર પટ્ટાવાળી છે અને અંદર બાંધણીની ડિઝાઇન છે. તો આ જોવો બાંધણીની ડિઝાઇન છે એની ગાળા બોર્ડરની પણ બતાવીને હજે પણ હું તમને નમૂના બતાવી દા એકદમ. આ એના નમૂના છે બધા, જોવો તમે. આ મહેંદી કલર છે, આ લેરિયામાં બધા કલર છે. જોવો તમે ઘણી બધી પેટર્ન આવેલી છે, તમે જોતા થાકે જાય ને એટલી બધી પેટર્ન છે. આ છે બીટ કલર. આ મેં તમને હમણાં લેરિયાનો કલર બતાવ્યો ને એ લેરિયા છે બધાય. આ પણ બીજી પેટર્ન છે. આ એક એક સાડીનો નમૂનો તમને બધાયનો બતાવે દા. જો આગળ આપણે આ પેટર્ન બતાવી ને એ પેટર્ન છે સાડીની. આ તો લેરિયું છે. આ પેટર્ન બતાવી ને મેં તમને ગુલાબી કલરની એ પેટર્નમાં આ સાડી છે. તો આમાંય તમને કલર જોઈએ એટલા મળીએ. એટલે આમાં આપણી પોસ્ટર જોઈએ એટલે ખ્યાલ આવે જાય. જો પોસ્ટરમાં આ રીતે આવે. જો બાકી તો બેનોની ઝીણી જોવી હોય ને એ તમે લાઈવ આવો ને જોવે જાવ, તમે વિઝિટ કરે જાવ તો તમને ખ્યાલ આવે કે સાડી કેટલી બધી છે. જો આ છે બદામી કલરની, આ છે કોફી કલર જેવી છે, આપણી જાંબલીની એવી કોફી કલર જેવી છે. ને આ છે મરૂન કલર ટાઈપની, બિસ્કિટ કલર. એટલે તમે જો રૂબરૂ મુલાકાત લ્યો, રૂબરૂ તમે વિઝિટ કરો તો તમને સાડીઓના ખબર પડે. નકર જો હું આ એક એક સાડી તમને બતાવવા, કારણ કે અમારે તો આખી દુકાન ભરી એટલી ઉખેરે નાખીએ સાડીઓ, તો એટલી હકેલવ્યું કીધું એટલે એક એક નમૂનો તમને હું બતાવતી જા. એટલે ઈ માયલા નમૂના જોવે ને આપણી બેનનો કોન્ટેક કરજો ખુશી ફેશન હબનો. ને આમાં નંબર આપેલા છે. જો આ છે બાંધણી, એકદમ લચકા કાપડમાં, ફૂલ લચકો, આપણે પહેરવાનો કંટાળો ન આવે એવી સરસ બાંધણી છે. જો આ હું તમને બતાવા, જો આ બાંધણી છે જો, ને આ એનો બ્લાઉઝ છે ને આ એનો પાલો પાલવ છે. જો આ પાલવ છે, જોઈ આ જો, ને આ છે એનું બ્લાઉઝ. એટલે આમાં હું તમને બતાવવા અને જો જોજો તમે આમાં કઈ રીતે છે એ રીતે. જો બધું આખી દુકાન ફરી હશે તો હું તમને હાડીયું બતાવવામાં હમણાં ખામી નહીં રાખાય, એટલી બધી હાડીયું બતાવી એટલે તમે છે ને એક એક હાડી જોવે લીજો, પછીના નમૂના હું તમને બતાવી દઉં. જો આ છે મહેંદી કલર ને આ છે આપણી બીટ કલર. તો આમાં પણ ઘણા બધા કલર છે. આપણી છે ને ઝીણી જોતી હોય ને એ કલર માગે હે જો. આ છે પટોરા, જો છે ને પટોરું, એકદમ પોચા કાપડમાં પટોરું છે ને બોર્ડર છે આમાં એકદમ આપણે લગ્ન પ્રસંગમાં પણ પહેરી હોય તો પણ મસ્ત લાગે. જો આ છે પાલવ, જો આ પાલવ છે, જો ને આ એનું બ્લાઉઝ છે. જો એટલે આવી રીતે બધી સાડીઓ હું તમને બતાવે દા, તો તમે જોવે લીજો, પછીના નમૂના જોઈજો, એ રીતે હું સાડીઓ બતાવવા તમને. આ પટોળાના કલર છે, આ રાણી કલર છે ને આ છે આપણી મહેંદી કલર. તો આમાં પણ તમારે જે કલર જોતા છે એ કલર મળે જાહે. તો હજે તો આપણી ઘણું બધું છે, તો હું ખાલી તમને ઝલક બતાવે દા. આમાં તો ઘણી બધી હાડીઓ બતાવ્યું તમને મેં, પણ બીજું આપણે આ આવતા બ્લોગમાં આપણે હાડીઓ બતાવ્યું. હજે તો બ્લાઉઝ છે, દેવા લેવાની હાડી છે, કોઈ લગ્ન પ્રસંગમાં જોતી હોય તો છે, કુર્તીયું છે, પ્લાઝા છે, ઓછાડું આપણે છે, હેન્ડલૂમમાં બધી વસ્તુ છે. તો તો કોઈની જોતો હોય ને તો ખુશી ફેશનનો હબનો કોન્ટેક કરજો ને. આ હું ખાલી એક તમને આમને આમ ઝલક બતાવવા. જો આમાંય પણ ઘણી બધી હાડી છે. બાકી તો છે ને આવતા બ્લોગમાં આપણે ઉતારીએ, કારણ કે એટલી બધી આપણે હાડીઓ આમાં ઉતારે ન હોય ગયો. જોવે લ્યો, આ રીતે હાડીઓ છે બધી. તો આ રીતે એના ઘણા બધા કલર છે. તો જો કોઈની આ સાડીનો આ કલેક્શન ગમ્યું હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, બે લાઇક બટન દબાવજો ને આવતા એપિસોડમાં પાછા આપણે ફરીથી નવું કલેક્શન બતાવવાના છે. તો આ વીડિયો બધાય જોજો ને જો જોવે ને કોઈની ગમતી હોય તો કોન્ટેક કરજો.